આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જયદીપ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. રાજ્યના બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે, તેવા બાળકોને બીજા કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર માટે રાહત આપવાનો મુખ્યમંત્રીએ નિર્ણય લીધો છે. પ્રોસેસર માટે અગાઉ 50% પ્રમાણે આપવાના થતા ફાળાને બદલે હવે લાભાર્થી પાસેથી માત્ર 10% ફાળો લેવાશે. રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3061 કોકલિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન માટે 214 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. રાજ્યમાં હાલ લગભગ 200 બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરની જરૂરિયાત છે. આવા એક પ્રોસેસરની અંદાજિત કિંમત 3 લાખ રૂપિયા થાય છે. રાજ્યમાં આવતીકાલથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો આરંભ થશે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાલક્ષી તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. આ વર્ષે ધોરણ 10 અને 12ના એમ અંદાજિત 16 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ સાથે 4236 દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે. કચ્છ જિલ્લામાં ધોરણ 10ના 26,137 પરીક્ષાર્થીઓ માટે ભુજ, નખત્રાણા અને ગાંધીધામ ત્રણેય ઝોનમાં 37 કેન્દ્રમાં, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 1607 અને સામાન્ય પ્રવાહના 14,640 વિદ્યાર્થીઓ માટે ભુજ અને ગાંધીધામ એ બે ઝોનમાં 16 કેન્દ્રોમાં બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. આમ બોર્ડની પરીક્ષામાં કુલ 42,384 પરીક્ષાર્થીઓ નોંધાયા છે. ભુજ તાલુકાના ખાવડામાં પ્રથમ વખત ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ કિસ્સામાં પરીક્ષા કેન્દ્ર ઊભું કરાયું છે. ભુજના સ્મૃતિવનમાં ઊંટડીના દૂધને લઈને કચ્છની પ્રથમ રાષ્ટ્રીય કક્ષાની પરિષદ યોજાઈ. તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્ષ 2024ને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આયોજિત પરિષદને સંબોધતા આયોજક સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે ભારતનો એકમાત્ર કેમલ મિલ્ક પ્લાન્ટ કચ્છમાં કાર્યરત છે. ઊંટડીનું દૂધ વધુને વધુ લોકભોગ્ય બને તે માટે સરહદ ડેરી પ્રયત્નશીલ છે. આ પરિષદમાં ઊંટડીના દૂધમાં રહેલા ગુણકારી તત્વો વિશે વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા થયેલા રિસર્ચ પર વક્તવ્ય આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા તેમજ National Research Centre for Chemical Bikaner, Kamdhenu University, પશુપાલન વિભાગ ગુજરાત, સહજીવન ઊંટ ઉછેરક માલધારી સંગઠન વગેરે ભાગ લીધો હતો.
અંજાર નગરપાલિકાની 12 માર્ચે યોજાનારી ત્રિમાસિક સામાન્ય સભામાં વર્ષ 2024-25ના અંદાજપત્રને બહાલી અપાશે. આ બેઠકમાં વિવિધ વિકાસ કામો અને મળેલી ગ્રાન્ટોના આયોજન બાબતે વિચાર વિમર્શ કરાશે. આ વર્ષ માટે વિવિધ ખરીદી, ગુર્જર ક્ષત્રિય સમાજના બાળ સ્મશાનની બાઉન્ડ્રી વોલના કામ, જુદા જુદા વિસ્તારોમાં આંગણવાડી બનાવવા જમીન ફાળવણી સહિતના મુદ્દાઓને સામાન્ય સભામાં બહાલી અપાશે. અબડાસા તાલુકામાં રવિ પાક ઘઉંનું ઉત્પાદન થતાં કિસાનો વ્યસ્ત બન્યા છે. પાકને ઉતારવા ખાસ પંજાબથી તોતિંગ કમ્બાઇનર મશીન આવ્યા છે. તાલુકાના લાલા, પરજાઉ, વાંકુ, કોઠારા, સિંધોડી સહિતના વિસ્તારોના ખેતરોમાં ઘઉંના ઢગલા જોવા મળી રહ્યા છે. અબડાસા પંથકમાં અંદાજિત 15,000 એકરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હતું. શિયાળાની ઠંડી અને વાતાવરણ સારું રહેતા ખેડૂતોને સરેરાશ એકર દીઠ 1500થી 2000 કિલોનો ફાલ ઉતરવાનો અંદાજ છે. ઘઉંની કાપણી માટે 100 જેટલા મશીન પંજાબથી આવી પહોંચ્યા છે અને ખેતરોમાં પાક ઉતારવાનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. મોટાભાગના કચ્છમાં શિયાળો વિદાય લેતો જણાઈ રહ્યો છે. તે વચ્ચે નલિયામાં લઘુત્તમ 13.1 ડિગ્રી તાપમાન સાથે ઠંડીનું જોર જારી રહ્યું હતું. જિલ્લા મથક ભુજ ખાતે 18.4 અને કંડલામાં 19.9 ડિગ્રી ઉષ્ણતામાન નોંધાયું હતું. કચ્છમાં હાલે દિવસે સામાન્ય ગરમી અને રાત્રે ઠંડક સાથે બેવડી મોસમ અનુભવાઈ રહી છે. આગામી દિવસોમાં દિવસ અને રાત્રિના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે તેવો વર્તારો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. અને આ સાથે સમાચાર પૂરા થયા.